હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જશે ને. આપણે પાછા આવી ગયા છીએ ભાઈ અજમા પાવા. તો ભાઈ જોઈ લેજો અજમાનો થોડોક નજારો. હવાર હવારમાં કંઈક આવા અજમા હોય. ફૂલે આવી ગયા છે અત્યારે. ને આ છે ખડ, હેવડી જેવું થયું આ. અત્યારમાં કંઈક આવું લુક આવતું હોય હવાર હવારમાં. પાછળ છે એ અજમા ફૂલે આવી ગયા. આ અજમા આજે છે ને કાસા થોડાક છે, આ બાકીના વયા ગયેલા છે. તો ત્રણ વર્ષની મહેનત પછી છે ને ભાઈ બદામને બદામ આવી ગઈ છે. હજી આપણે પાકેલી કોઈ ખાધી નથી, પણ હોળ વાંગડા ઘણી વખત ખાય છે. જો બદામને બદામ આવવા મળી છે, છે તો નાની એવી. મોર પણ એટલા આવ્યા છે. તો ફળ આવી જશે હવે. વાવાઝોડામાંથી મૂંડો ખૂટાઈ ગયો તો પાછો વળી કોળાઈ ગયો. આને ભાઈ ઘણો વાર લાગશે આનો સાયો ખાવામાં. બે ત્રણ વર્ષ થયા છે ને હજી બે ચાર વર્ષ વયા જશે ત્યાં આનો સાયો મળશે. આ આપણે કેળો લાવ્યા હતા ને એ અત્યારે બધી કોળાઈ ગઈ છે. એક એક અહીંયા છે, એ પણ કોળાઈ ગઈ. આ છે તો હાવ કોળાઈ ગઈ. ઝાડવા ઘણા થતા છે. અહીંયા પણ એક કેળ છે. જમરૂખડી પણ ઉગી ગઈ. અને આ છે દાડમડી. દાડમ ઓણ નહીં પણ આવતા વર્ષમાં લગભગ એને દાડમ આવતા થઈ જશે.
અને અમુક રોપડા ઠામુકા નથી થતા. જો આંબો છે તો એ આંબો એમનેમ ને એમનેમ રહેવાનો છે. એ લગભગ આ બધું અમારે થતા જ નથી. રીંગણા છે પણ રીંગણા નથી આવ્યા રીંગણીમાં. હાલો તો પાણી ખૂટી ગયું છે અને ઓલરેડી આપણે જઈએ છીએ હવે નાસ્તો કરવા. તો જો બોરડીને બોર કેટલા આવ્યા એ તમને બતાવી. એ પેલા જો આ બે તૈયાર થઈ ગઈ છે અને ઓણની પર પોર છે ને બધામાં આવશે. તૈયાર થઈ ગઈ છે બેન. આ છે બોરડીના બોર, તમને બતાવીએ હમણાં જથ્થાબંધો. જો પાને પાને બોર છે, પાને પાને, ઠેઠ થળિયામાંથી માંડીને ઠેઠ સુધી. આ બોર પાકશે ત્યારે પણ આપણે એક બ્લોક બનાવવાનો છે. જો પાને પાને બોર છે આને. તો ભાઈ બનાવજો બ્લોગમાં, આપણે જઈશું નાસ્તો કરવા. ઓલરેડી નાસ્તામાં છે દૂધપાક, બટેટાનું શાક, રોટલી, દેશી રોટલો અને છે દૂધપાક. તો ચાલો નાસ્તો કરી લઈએ. તો આપણે ઓલરેડી નાસ્તો કરી લીધો છે અને એક બનાવવાનો છે વીડિયો. વિડીયા માટે બે પાંચ મણથી આપણે મહેનત કરીએ છીએ પણ સેટિંગ નથી આવતું. તો અત્યારે આજ તો વીડિયો બનાવવાનો છે અને વીડિયો બનાવવા માટે અમારા બે મિત્ર છે એને લઈ જઈએ છીએ હારે કે ભાઈ તમે વીડિયો બનાવવામાં થોડીક અમને મદદ કરો. તો આપણે જઈએ છીએ અત્યારે એક વિડીયોનું શૂટ કરવા. તો ચાલો જઈએ વીડિયો બનાવવા. ઓલરેડી ભાઈ આપણો શોર્ટ વીડિયો બની ગયો છે. તો હવે આપણે જઈએ છીએ વિડીયોનું એડિટિંગ કરવા. બહુ એડિટિંગ નથી કરતા પણ થોડુંક ફિલ્ટર બિલ્ટર મૂકીને થોડુંક એડિટિંગ કરવું છે. બહુ ફાવતું નથી પણ શીખવું છે. જો આ બધા વીડિયો જોવા આવ્યા છે. જો જો હવે ભણવા ભેગા આવો સીધા.
બાર વાગે જવાનું છે.
બાર વાગે જવાનું છે. તો ભાઈ બની ગયો છે ને એડિટિંગ કરી નાખ્યું થોડું. હાલો તો આપણે હવે આપણો વીડિયો અહીંયા પૂરો કરીએ અને અમારો Vishavam vlogs તમને કેવો લાગે કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. તો ભાઈ જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. તો જય માતાજી.